નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીમાંથી દારૂનું દૂષણ ક્યારે અટકશે તે કહેવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે રોજે રોજ અલગ અલગ વિસ્તારોમાંથી દારૂના પીતા હોય તેવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો છે જલાલપોરના આસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં, જ્યાં દારૂની મહેફિલ ચાલી હતી અને જેનો વીડિયો એક યુવકે બનાવ્યો હતો અને તેણે સરપંચને મોકલાવીને ફરિયાદ કરી હતી, જેથી કરીને આજે નશીલા જે દારૂનો નશો કરતા હતા, મહેફિલ માણતા હતા, તે લોકો 50 જણાનું ટોળું એ યુવકના ઘરે પહોંચ્યું હતું અને તેને મારવાની ધમકી આપવામાં આવી હતી. તેને પરિવારને અપશબ્દો બોલવામાં આવ્યા હતા, જાનથી મારી નાખવાની ધમકીના ગંભીર આક્ષેપો તે લોકો પર લગાવવામાં આવે છે. ગામમાં તંગદિલી જેવું વાતાવરણ સર્જાયું હતું. સ્થાનિકો દ્વારા પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે આરોપી વિરુદ્ધ તપાસનો ધમધકાટ હાલમાં જ શરૂ કર્યો છે, પરંતુ જે રીતે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, એક દિવસ છોડીને એક દિવસે આ વીડિયો બનતા હોય છે અને આવી રીતે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, જેથી કરીને આવા દારૂના જે નશા કરતા તે લોકો સામે પોલીસ કાર્યવાહી કરે છે, પરંતુ આ દારૂ આવતું જો અટકી જાય તો આ વીડિયો પણ વાયરલ થતાં અટકી શકે છે. ત્યારે આ અંગે પોલીસ નક્કર કામગીરી કરે અને આવા વીડિયો વાયરલ થતાં અટકાવે તે ખૂબ જરૂરી બન્યું છે. લાંબા વિરામ બાદ વરસાદે હેલી કરી છે. ગઈકાલ રાત્રેથી નવસારીના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. અત્યારે હાલમાં તહેવારોની સિઝન આવી રહી છે, એટલે કે જન્માષ્ટમી આવી રહી છે, 15મી ઓગસ્ટ આવી રહી છે અને તેવામાં અત્યારે હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને જેથી કરી અને લોકોમાં પણ જે વાતાવરણમાં ઠંડક પરસતા લોકોએ રાહત અનુભવી હતી. વરસાદ વરસતા આ લોકોમાં આનંદ થયો હતો. ખેડૂતો પણ જે ફરીથી પિયાત કરવાનું હોય ને તેમને વરસાદ વરસતા તે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી.
181 રાજ્ય ધોરીમાર્ગ ભેરવી ગ્રામ પંચાયતના મકાન પાસે આ વૃક્ષ સુકાઈ ગયું છે. મૂળિયાના લીધે તે ટકી રહ્યું છે. ઝાડ પર પાન કશું નથી અને વાંદાઓએ પણ ઘર બનાવેલા છે જે સુકાઈ ગયેલા છે. તો જંગલ ખાતાવાળા આવા બિનઉપયોગી ઝાડોને કાપી દૂર કરી આજુબાજુને સલામતી કરે તે સમયની માંગ ઉઠી છે. વૃક્ષની પાછળ નવું પંચાયત ઘર છે, જ્યાં મહાત્મા ગાંધીની દેશવ્યાપી અર્ધ શતાબ્દીની ઉજવણીનો મોટો લોખંડી રૂપિયા 55,000નું બોર્ડ કાટ ખાઈ રહ્યું છે, જેને માહિતી ખાતાએ તેના માપના સરકારી જાહેરાતના બેનર લગાવી ઉપયોગમાં લેવાનું કેમ સૂઝતું નથી? આ મજબૂત માળખાનો શું ભંગારમાં જ કાઢવાનો છે? 6 વર્ષ બાદ પણ તેનો સદુપયોગ કરી શકાય તેમ છે, જે અંગે સરકારી તંત્રો વિચાર કરે તેવી લોકમાંગ છે.
હાલમાં ડાંગરના ખેતરો માટે યુરિયા ખાતરની ભારે અછત છે, પરંતુ ડાંગરના પાકમાં બિનઉપયોગી નીંદણ ઉગી નીકળે છે અને ડાંગરના છોડને થવા દેતા નથી, જેના માટે આકરા તાપમાં મહિલાઓ પોતાના ખેતરમાં નીંદણ દૂર કરી પાકની માવજત કરે છે. બિનઉપયોગી કચરું વસ્તુ તેઓ કાઢીને ખેતરમાં પાકની માવજત કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 22.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% તો સાંજે 92% રહ્યું હતું. હવાની ગતિ 4.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ભીનાની સદગુરુ હાઈસ્કૂલનું તાલુકા કક્ષાએ શાળાકીય રમતોત્સવમાં શ્રેષ્ઠ પ્રદર્શન. તાલુકા કક્ષાએ કબડ્ડી અંડર 19 ભાઈઓ તેમજ વોલીબોલ અંડર 19 ભાઈઓ અને બહેનોમાં ચેમ્પિયન થયા. ખોખો સ્પર્ધામાં અંડર 19 બહેનો દ્વિતીય રહ્યા, જ્યારે એથ્લેટિક્સની લાંબી કૂદ અને ઊંચી કૂદ પ્રવાર દીક્ષિત પ્રથમ, ગોળાફેંકમાં પટેલ કામયાની દ્વિતીય, ગોળાફેંકમાં દિવ્યેશ પટેલ તૃતીય, ચક્રફેંકમાં દિવ્યેશ પટેલ પ્રથમ, મિત્તલ કુમારી ઊંચી કૂદમાં પ્રથમ, 200 મીટર દોડમાં પટેલ ધ્રુવ તૃતીય, પટેલ સાવન અંડર 17ની 800 મીટરની દોડમાં તૃતીય પટેલ રહ્યા હતા. ખેલાડીઓએ મેદાનમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું હતું. આ તમામ વિજેતા ખેલાડીઓની આ સિદ્ધિથી શાળાનું ગૌરવ વધ્યું છે અને સમગ્ર વાંસદા તાલુકામાં શાળાની પ્રતિષ્ઠા વધુ ઊંચે આવી છે. બિલીમોરા ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની ઉપસ્થિતિમાં 79માં સ્વાતંત્ર્ય દિનની જિલ્લા કક્ષાની ઉજવણીનું રિહર્સલ કરાયું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ બિલીમોરાના વીએસ પટેલ કોલેજ ખાતે ધ્વજારોહણ કરશે. જિલ્લા કલેક્ટરે આયોજન અને કાર્યક્રમોનું રિહર્સલ નિહાળી સમીક્ષા કરી. 79માં સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ગણદેવી તાલુકાના બિલીમોરાની VS Patel Arts and Science College ખાતે 15મી ઓગસ્ટ શુક્રવારના રોજ સવારે 9 વાગ્યાથી કરવામાં આવશે. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવશે. સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના સુચારુ રીતે યોજાય તે માટેની રિહર્સલ જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની રાહબરી હેઠળ VS Patel Arts and Science કોલેજના ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી.
Navsari post ઓફિસની તિરંગા યાત્રામાં અનોખો દેશપ્રેમનું દ્રશ્ય જોવા મળ્યું. નવસારી પોસ્ટ ઓફિસ દ્વારા તાજેતરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કર્મચારીઓ દ્વારા માર્ગમાં હાજર નાગરિકોને તિરંગાનું વિતરણ કરાયું હતું. આ યાત્રા દરમિયાન કેદ થયેલ એક ખાસ તસવીરે સૌનું દિલ જીતી લીધું હતું. ભારતમાં આદરણીય વસ્તુ કે વ્યક્તિને નમન કરવાના સંસ્કાર પ્રાચીન સમયથી ચાલ્યા આવે છે. નાગરિકોના હૃદયમાં રાષ્ટ્રધ્વજ પ્રત્યેનો માન અને ગૌરવ પણ એટલો જ ઊંડો હોય છે, તેમાં કોઈ બેમત નથી. તેનું જીવંત ઉદાહરણ આ તસવીરમાં જોવા મળે છે, જ્યાં એક લારી ચલાવનાર ફેરિયાભાઈ તિરંગા યાત્રા દરમિયાન ભેટમાં મળેલ તિરંગાને નમન કરીને સ્વીકારતા નજરે પડે છે. આ દ્રશ્ય માત્ર એક ક્ષણ નહીં, પરંતુ દેશભક્તિ અને સંસ્કારનું પ્રેરણાદાયક પ્રતીક છે, જે નવસારીવાસીઓના હૃદયમાં દેશપ્રેમની જ્યોતને વધુ પ્રજ્વલિત કરે છે. વાંસદાના વાંદરવેલાની દૂધ મંડળીના પ્રમુખે સભાસદને લાફા માર્યા, જાતિ વિષયક અપમાન કર્યું. વાંસદા તાલુકાના વાંદરવેલા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખે દૂધના ભાવ અંગે રજૂઆત કરવા ગયેલા મંડળીના એક સભાસદને લાફો મારતા આ ઘટના સમગ્ર પંથકમાં ચર્ચાસ્પદ બની છે. મંડળીના સભાસદ ધીરુભાઈ પટેલે વાંસદા પોલીસ મથકમાં મંડળીના પ્રમુખ ગણપતસિંહ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાંદરવેલા ગામના ખેડૂતો, પશુપાલકો વાંદરવેલા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ભરી પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. દૂધમાં ફેટ ઓછું આવતું હોય, ભાવ ઓછો મળતો હોવાની રજૂઆત કરતા મંડળીના સભાસદ ધીરુભાઈ પટેલ દૂધ મંડળીના પ્રમુખની ઓફિસમાં ગયા હતા. તે સમયે ઓફિસમાં મંડળીના પ્રમુખ અને મંત્રી હાજર હતા. તે દરમિયાન પ્રમુખે ઉશ્કેરાઈ જઈ ધીરુભાઈને કહ્યું હતું કે તમે મારા વિરુદ્ધ જિલ્લા રજિસ્ટરમાં ખોટી અરજીઓ કરો છો. મને રજિસ્ટર દ્વારા જે કહેવાયું છે તે પ્રમાણે કામ થઈ રહ્યું છે, જે ત્યારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો, એમ કહી પ્રમુખે રજૂઆત કરવા ગયેલા 3-4 ઈસમો પૈકી ધીરુભાઈને લાફા મારી દીધા હતા. સાથે ધીરુભાઈ આદિવાસી સમાજના હોવાથી પ્રમુખે તેમને જાતિ વિષયક અપશબ્દો કહી અપમાનિત કર્યા હતા. જે અંગે ધીરુભાઈએ મંડળીના પ્રમુખ ગણપતસિંહ ચૌધરી વિરુદ્ધ વાંસદા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. નવસારી પોસ્ટ ઓફિસ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. યાત્રા દરમિયાન નાગરિકોને તિરંગા પણ ભેટ આપવામાં આવ્યા. નાગરિકોએ આદરતાપૂર્વક તિરંગા સ્વીકારી પોતાની દુકાન કે મકાન ઉપર આગામી 15મી ઓગસ્ટે તિરંગો લહેરાવવાના વચનબદ્ધ થયા. આ વર્ષે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ ઉપર સ્વતંત્રતાની ઉજવણી થઈ રહી છે, જે અન્વયે ગતરોજ senior city superintendent Navsari post office દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા નવસારી હેડ પોસ્ટ ઓફિસથી શરૂ થઈને સાંઢકુવા, ફુવારા, ગોલવાડ પોલીસ ચોકી થઈ નવસારી નગરપાલિકા, મહાનગરપાલિકા, બનાતવાલા હાઈસ્કૂલ, વલ્લભ એસ્ટેટથી મંકોડિયા થઈ અંતે આશાપુરી મંદિર ખાતે સમાપન થઈ હતી. આ યાત્રામાં નવસારી પોસ્ટલ ડિપાર્ટમેન્ટના પોસ્ટલ ડિવિઝનના એસએસપી જયેશ વશી દ્વારા આગેવાની કરી પોસ્ટલ વિભાગનો તમામ સ્ટાફ આ યાત્રામાં જોડાયો હતો. નવસારી એલસીબી પોલીસે હરણગામ ખાતેથી રૂપિયા 6.37 લાખનો વિદેશી દારૂના મુદ્દામાલ સાથે બે ખેપિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર નવસારી એલસીબી પોલીસના PI SV Ahir, RS Gohil, PSI YG Gadhvi, head constable Ganesh Dinu, Ayaz Marfatbhai, police constable Kiranbhai Bhagubhai સહિતનો સ્ટાફ ચીખલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પૂર્વ બાતમીના આધારે ચીખલી તાલુકાના હરણગામ ખાતે HP petrol pump પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની મારુતિ સ્વિફ્ટ કાર નંબર GJ 15 CG 2774 આવતા જેને નાકાબંધી કરી સરકારી લાકડી બતાવી ઊભી રાખી કારની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બાટલી નંગ 1152 નંગ, કિંમત રૂપિયા 3,27,600, સ્વિફ્ટ કારની કિંમત 3 લાખ, મોબાઈલ મળી કુલ્લે રૂપિયા 6,37,600નો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક ભાવેશભાઈ વિજયભાઈ પટેલ અને ક્લીનર હિતેશભાઈ નવીનભાઈ પટેલની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર મયુર અશોકભાઈ પટેલ તથા સુરત પલસાણા ખાતેથી દારૂ ભરેલ સ્વિફ્ટ કાર લઈ જનાર અજાણ્યા શખ્સ મળી બેને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. વાંસદાના ચઢાવ ગામ નજીક ચાલકને ચક્કર આવતા ટેમ્પો ખાડામાં ઉતરી ગયો. તિરંગા રેલીમાંથી પરત થતા મામલતદારે પોતાની ગાડીમાં ચાલકને હોસ્પિટલમાં ખસેડી જીવ બચાવ્યો. વાંસદા તાલુકાના ઉનાઈ ખાતે તિરંગા રેલીનો કાર્યક્રમ યોજાયો હતો. વાંસદાના મામલતદાર LR Chaudhary આ કાર્યક્રમમાં ભાગ લઈ વાંસદા પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન વાંસદા તાલુકાના ચઢાવ ગામ નજીક એક ટેમ્પો ખાડામાં ઉતરી ગયેલ જોતા તેમણે પોતાની સરકારી ગાડી ઊભી રાખી તપાસ કરતા ટેમ્પો ચાલકને ચક્કર આવી જતા ટેમ્પો ખાડામાં ઉતરી ગયો હોવાની જાણ થતાં તેમણે ટેમ્પો ચાલકને બહાર કાઢી પોતાની ગાડીમાં હોસ્પિટલમાં ખસેડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શેઠ એસસી પારેખ નવસારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાની ટેકવેન્ડો સ્પર્ધામાં મેળવેલ અનેરી સિદ્ધિ. શાળાકીય રમતોત્સવ નવસારી જિલ્લા કક્ષાની ટેકવેન્ડો સ્પર્ધા તારીખ 12/8/2025 મંગળવારના રોજ Doctor CNH Patel English Medium School, Amalsad, BA Mehta કલા મહાવિદ્યાલય કેમ્પસ ખાતે યોજાઈ હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓ અંડર 17 અને અંડર 19માં ભાગ લઈ નીચે મુજબ વિજેતા ક્રમ પ્રાપ્ત કરેલ છે. કાજલ શ્યામલાલ શાહુ, અંડર 17 વજન ગ્રુપ 38થી 42માં પ્રથમ ક્રમ. દ્રષ્ટિ રવિન્દ્રભાઈ રાજપૂત, અંડર 17 વજન ગ્રુપ 44થી 46માં દ્વિતીય ક્રમ. નિષાદ અર્ચના દેવી પ્રેમચંદ, અંડર 19 વજન ગ્રુપ 52થી 55માં દ્વિતીય ક્રમ, હવે પછી પ્રથમ ક્રમ મેળવનાર કાજલ શ્યામલાલ શાહુ રાજ્યકક્ષાની સ્પર્ધામાં શાળા અને નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. શ્રી નવસારી ખેડૂત સહકારી સોસાયટી લિમિટેડની વાર્ષિક 73મી સાધારણ સભામાં સંસ્થાની વર્ષ 2024-2025ના વર્ષનો હિસાબ અને અહેવાલ સભાએ સર્વાનુમતે મંજૂર રાખ્યો હતો. મોટી સંખ્યામાં સભાસદ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના જાણીતા નામાંકિત એડવોકેટ સીપી નાયક, અનાવિલ અગ્રણી રાજુભાઈ દેસાઈ, પાટીદાર આગેવાન અને તિગરાવાડીના ઉપપ્રમુખ જયંતિભાઈ મુકેશભાઈ પટેલ, ગણદેવી સુગરના સન્મુખભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, નરેન્દ્રસિંહ દરબાર કુરેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. સંસ્થાના પ્રમુખ તથા ડિરેક્ટર એ સૌનો આભાર માન્યો હતો. સભા સંચાલન સંસ્થાના મેનેજર પ્રફુલભાઈ પટેલે કર્યું હતું. અમલસાડના ભાટ ગામના માછીમારોએ દરિયામાં જતા પહેલા પરંપરાગત રીતે દરિયાદેવ અને બોટોની પૂજા કરી. દરિયામાં માછલી પકડવા જતા માછીમારોને મબલક માછલીઓ મળે અને તેઓની તમામ બોટો તેમજ બોટ પરના ખલાસીઓ સહી સલામત પાછા આવે તે માટે માછીમારોના પરિવારો દરિયાદેવ તથા બોટોની પૂજા કરતા હોય છે. નારિયેળી પૂનમના શુભ દિવસે અમલસાડના પશ્ચિમ દરિયાકાંઠે આવેલ ભાટ ગામના માછીમારોએ પરંપરાગત રીતે દરિયાદેવ અને બોટોની ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂજા કરી હતી. ભાટ ગામના સરપંચ મીનાક્ષી ટંડેલ, ઉપસરપંચ કેતન ટંડેલ અને ગામના અગ્રણીઓએ દરિયામાં જતા માછીમારોને શુભેચ્છાઓ પાઠવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।